બનાસકાંઠાના સરહદી પંથકમાં વરસાદ બંધ થયાને સાત દિવસ થયા છતાં હજુ એવા કેટલાય ગામડાઓ છે જ્યાં હજુ વરસાદી પાણીનો ઓસર્યા નથી. ખાસ કરીને બનાસકાંઠાના સરહદી પંથકમાં હજારો ઘરોમાં પાણી ફરી વળ્યું છે. લોકોનો આજે પણ વરસાદના પાણીનો ભય સતાવી રહ્યો છે. જ્યારે આ સરહદી પંથકના લોકો આજે એક જ માંગ કરી રહ્યા છે કે સરકાર દ્વારા સહાય આપવામાં આવે. બીજી બાજુ અમુક હજુ એવા કેટલાય ગામડાઓ છે જ્યાં હજુ કોઈ નેતા ફરક્યા નથી કે નથી કોઈ ફરક્યું સરકારી તંત્ર.
ગામ ગોળાવા. હા, પાણી મારે પડ્યું સાત દિવસથી. કોઈ મારે કોઈ આ કોઈ છે જ નહીં, કોઈનો આશરો કોઈ સરકારનો. કોઈ વોટ દૂતો હોય તો તાર ધોડ ધોડીને આવે. હાલ તો મારે આમ માલ બચ્ચીઓ અમે બધા પાણીમાં બેઠા હતા, પણ કોઈ મને કોઈ કોઈ મારો નિકાલ નથી હજી સુધી, કોઈ લાઇટ નથી, કોઈ છે જ નહીં મારે, કોઈ કોઈનો આશરો જ નથી કોઈનો. અને ભેંસા બેઠી ઘાસ નુકસાન ઘણું છે. હાલો ભેંસા બેઠી વગર ઘાસ વગર નોખો શું અમે શું ખો અને વગર. અને આ બધા બે પાણી બેઠા હતા, કોઈ મારે પાણી પીવા નથી, લાઇટ નથી, કોઈ છે જ નહીં મારા કને.
કોઈ નેતા કોઈ આગેવાન
કોઈ આવતું નથી હાલ સુધી તો કોઈ આવ્યું નથી. નેતા આયા ને કોઈ બીજા વોટ બીજા દૂતો હોય તાર ખૂબ આવે બધા.
અરે સાહેબ, આ ઘર આખું ભરાઈ ગયું પાણીનો. અમારે સાત દિવસથી પાણીમાં અમે પડ્યા હતા. કોઈ અમારો અધિકારી આવીને અમારી સંભાળ લેતા નથી. આ બધું પાણી ભરે પડ્યો, ખાવા પાણી કોઈ નથી. પાંચ છ બોરી બાજરીથી બગડી ગઈ છે અમારે. બરાબર આ ધાતને સમય આવે તો બીક આવે છે. રેવું છે આ સાથી સાથી આટલા આટલા પાણી પડ્યું છે. તમે અંદર જુઓ પાણી કેટલું પડ્યું છે. ઘરમાં આટલા આટલા પાણી પડ્યું છે, રેવરાતું નથી ઘરમાં. ચાર પાંચ ઢોલિયા મૂકો ત્યાં તો અંદર રેવરાય છે. હવે હું છેલ્લા વિસ્તારો ઘરના ખેતરમાં પડ્યા હતા. અહીંયા હવે પાણી નથી અમારા પાસે. અહીંયા મનખા ખેતરમાં પાણી લેવા જવું પડે. અને ગામમાં રાતે લાઇટ નહીં અમારા કારણે આવો વધુ એટલે લાઇટ નહીં. તંત્ર કોઈ લાઇટ માત્ર ઝડપી લાઇટ ચાલુ કરી હોત ને તોય થોડો ઘણો આશ્રમ કે દીવો તો દેખાય છે મને, એવો થાય. એ કોઈ નથી.
તમારા ગામની મુલાકાત કોઈ નેતા આવે?
કોઈ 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 નેતો નથી. હજી સુધી કોઈ નેતા સંભાળ લીધી નથી કે કેવી ગામની પરચી છે. અત્યારે ગામ રાડ કરે છે. અમે પાણી કાઢવા જાઓ, પાણી ચો ગાડી મારા મોકલવું. કોઈ પાણી કાઢતા નહીં ગામમાં. તો પાણી કાઢે તો પાણીમાં તો બહાર નીકળો નીકળો. ભલે કોઈ આ અમને કોઈ કોઈ આવે ના આવે, અમારો સંભાળ પાણીનો ઘટ નિર્ણય કોઈ લેતા નથી. પાણીમાં હાલ બેઠા છો અમે, બરાબર. કોઈ કોઈ પાણી આ લેતું નથી અમારું ના છે. અને પાણી કાઢતા આટલો ગામમાં પાણી ભરાય છે, પાણી કાઢતા નથી. જેને કહેવાના એટલે કે છે હરિજન સમાજ છે, આવે ડૂબા હાલ અમે હરિજન સમાજમાં આવે એટલે અમે પાણી બેઠા હતા. પટેલ સમાજમાં પાણી નથી એટલે સુખ શાંતિ બેઠા છે. અમે પાણી મરવા યાર.
આ સાત નીચે સાહેબ પાણીના ભરેલ પડ્યા, કોઈ નિકાલ નથી એમાં આગળ. અમારા હવે બાલ બચ્ચા મરે છે તરસી ભૂચા. આ કને આ લુગડા આદિ આડો બંધો કરો છો અને માથે કાભો નાખી નાખી બંધો કરો, પણ બંધો રહેતો છે નહીં. પાણીના ભરેલ પડ્યા, માલ આવે ગડેલ ઉભા. મનખાનો ટ્રેક્ટર લાવીને માથે પાથરો નિયાજ નાખો તે આજે ટ્રેક્ટર મનખાનો ફસાઈ ગયા. તારે ઈ બાપડા મથી મથી કાઢ્યા, આજે લઈને લુગડા ઊભી કરી પર. અમારો હવે કોઈ નીકળવા સાહેબ નથી આ પાણીમાં આગળ. કોક કરો તમે તો આમાંથી આ અત્રે રેવરાય, નકા હવે નથી અમારી કોઈ સગવડ રહેતી.
કોઈ તમારા ગામની મુલાકાત આવ્યું કોઈ નેતા કે કોઈ કર્મચારી?
કોઈ આવતું નથી, કોણ આવે? હવ ના ત્રાહા છે, કોઈ ધ્રો ખાતો છે રોટલા મકાન કોઈ સાહેબ નથી આજ મળે.